શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. આજે આપણે દાન એકાદશી અથવા તો દાન એકાદશીની ભાવભાવના જોઈએ અને સત્સંગ કરીએ. તો દાન એકાદશી એટલે કે વામન એકાદશી પણ કહેવાય છે અને પરિવર્તની એકાદશી પણ કહેવાય છે. અને આજે શેષશૈયા પર પ્રભુ પડખું ફેરવે છે, તેથી તેને પરિવર્તિની એકાદશી પણ કહેવામાં આવે છે. અને આપણે પુષ્ટિ માર્ગમાં જોઈએ તો દાન એકાદશીની ભાવભાવના જોઈએ તો પુષ્ટિ માર્ગની અંદર આપણે ભાદરવા સુદ અગિયારસ એટલે સુદ અગિયારસથી વદ અગિયારસ સુધી 15 દિવસ સુધી દાણના દિવસો ચાલે છે અને દાણ લીલાના મનોરથો થતા હોય છે. અને ભાદરવા સુદ અગિયારસના દિવસે શેષશૈયા પર પ્રભુ પોઢેલા હોય છે તે પડખું ફેરવે છે. દેવશયનીમાં એટલે દેવશયની એકાદશીમાં પ્રભુ પોઢે છે અને દેવ દિવાળીમાં પ્રભુ જાગે છે. અને ભાદરવા સુદ એકાદશીનું આ શાસ્ત્રોક્ત મહાત્મ્ય છે. પ્રભુએ જ્યારે ગોપીજનોને નિરોધ સિદ્ધ કરાવવા માટે અનેક રસલીલાઓ કરી, તેમાં દાનલીલા મુખ્ય લીલા છે. પ્રભુએ લીલા કરી એમાં દાનલીલા એ મુખ્ય લીલા છે. શ્રીકૃષ્ણ વ્રજરાજ કુંવર હોવાથી ગોપીજનો પાસેથી કર ઉઘરાવવા નિમિષે મીઠો ઝઘડો કરતા અને ઝઘડો કરી ગોપીઓ પાસેથી ગોરસ લૂંટતા અને એ બહાને ગોપીજનોને પોતાના તરફ આકર્ષી અને તેઓનું ચિત્ત પ્રભુમાં જ લાગી રહે એટલા માટે પ્રભુ ગોપીજનો સાથે આ બધી લીલાઓ કરતા. એ સમયે ગોરસ જ તેઓનું મુખ્ય ધન હોવાથી તેમાંથી માયા મમતા છોડાવી ગોપીજનોની સંસારની આસક્તિ છોડાવતા. આ 15 દિવસ સ્વસંપ્રદાયમાં દાન લીલાના અનેક મનોરથો થાય છે. આપણે પુષ્ટિ સંપ્રદાયમાં દાન લીલાના અનેક મનોરથો થતા હોય છે હવેલીઓમાં અને ખૂબ સરસ સુંદર દાન લીલાના મનોરથોના દર્શન હોય છે. અને કદમખંડી, ગહેવરવન, દાનઘાટી, સાંકડીખોર, ગિરિરાજની તળેટી, સુનેરાની કદમખંડી, કુંજની કુંજ આદિની અલગ અલગ સજાવટો સાથે જેને કહેવાય ને કે દાનલીલાના મનોરથોના દર્શન હોય છે. અને આ બધી ઘાટી અને નિકુંજની સજાવટો કરવામાં આવે છે.
સાથે સાથે ગોરસની મથનીઓ અને ગોપીજનોને સજાવવામાં આવે છે. સુંદર સુંદર ગોરસની મથનીઓ સજાવવામાં આવે છે અને શ્રી ઠાકોરજીના સુંદર મનોરથો કરી અને દાનલીલા ઉજવવામાં આવે છે. અને આ દિવસોમાં અનેક પ્રકારના દહીં, માખણ, રબડી જેવા દૂધ ઘરના વ્યંજનોના પ્રકાર ધરાવવામાં આવે છે. દૂધને તે સ્વામીજીનું અધરામૃત કહેવામાં આવે છે અને દહીં તે ચંદ્રાવલીજીનું અધરામૃત કહેવામાં આવે છે. તેથી રાજભોગમાં પ્રભુને દહીં અવશ્ય ધરાય છે અને દહીં અને દૂધના ભોગ ધરવામાં આવે છે. અને દાનલીલાના સુંદર સુંદર કીર્તનો અને ધોળ ગવાય છે અને ખૂબ સુંદર રીતે દાનલીલાના મનોરથો થતા હોય છે. જય શ્રી કૃષ્ણ.